કોસિન્દ્રા ગામની હાઈસ્કૂલની વિદ્યાર્થીનીઓની વાહનમાં છેડતી કરવાને મામલે chhotaudepur પોલીસે અલગ અલગ ટીમ બનાવી આરોપીઓને પકડી પાડવા માટે કવાયત હાથ ધરી હતી. એક આરોપીને ઘટના સ્થળ પરથી, ત્યારે બીજા આરોપીને તેના ગામમાંથી અને અન્ય 3 આરોપીઓને saurastra તરફથી પોલીસે પકડી પાડ્યા છે. ત્યારે હાલમાં આ 5 આરોપીઓની અટકાયત કરવામાં આવી છે અને મેડિકલ ચેકઅપ કરવામાં આવશે, જેમાં ફરાર 4માંથી બીજા 3 આરોપીઓ પકડાયા છે. પકડાયેલા આરોપીઓ સુરેશ કાળુભાઈ ભીલ પોતાના ગામ ઝેરમાંથી, જ્યારે સુનિલ કોયાજી ભીલ અને શૈલેષ રમેશ ભીલને bhavnagar જિલ્લાના વલભીપુર તાલુકાના ગામોમાંથી પકડ્યા, જ્યારે અગાઉ સ્થળ પરથી અશ્વિન ભીલ અને ગઈકાલે અર્જુન ભીલ પકડાયો હતો. એમ મળી કુલ 6 પૈકી 5 આરોપીઓ પકડી લીધા છે, જ્યારે એક આરોપી પરેશ કિરણ ભીલ પકડવાનો બાકી છે, જેને પકડવા ટીમો કાર્યરત કરવામાં આવી છે.
ગઈ તારીખ 2/1/2024ના રોજ વાસણા ગામે જે બનાવ બનેલ એ અનુસંધાને આઈપીસી કલમ પોક્સો એક્ટ હેઠળ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ ભોગ બનનાર બાળાઓ છે એ કોસિન્દ્રા ગામે અભ્યાસ કરે છે, ત્યાંથી સ્કૂલમાંથી છૂટી પોતાના ગામ કુંડિયા તરફ જતા આ પિકઅપ વાન આવતા એમને હાથ કરી એમને બેસાડવા માટેનું જણાવેલ, જેમાંથી આ ડ્રાઈવર હતો સુરેશભાઈ કરીને ગાડી ઊભી રાખેલ અને આ બાળાઓને વિદ્યાર્થીઓને બેસાડી લીધેલ. એમાં પિકઅપ વાન ઉપર જે કેબિન ઉપર બેઠા હતા અશ્વિન ભીલ કરીને જે છે એ નીચે ઉતરી એક બાળાનો જે ફરિયાદી બનેલ છે એ બાળાનો હાથ ખેંચતા બીજી છોકરીઓ બૂમાબૂમ કરતા આ ચાલુ વાહને બાળાઓ કૂદી ગયેલ, જે અનુસંધાને ત્રણ બાળાઓને નાની મોટી ઈજાઓ થયેલી છે અને હાલ સારવાર હેઠળ છે. આ કામે આરોપીઓને ઝડપી પાડવા માટે જિલ્લાની પોલીસની અલગ અલગ ટીમો બનાવવામાં આવે, જેમાં સંખેડા police સ્ટેશન, એલસીબી અને નસવાડી police સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવવામાં આવે, જેમાંથી અમે હાલ 5 આરોપીઓ હસ્તગત કરી લેવામાં આવેલ છે. જેમાં અશ્વિન ભીલ કરીને જે છે એ સ્થળ ઉપરથી પકડી લેવામાં આવેલ અને ગાડીનો ડ્રાઈવર છે સુરેશ ભીલ કરીને જે છે એને અમરાપુરા ગામ છે સંખેડાનું, ત્યાંથી એને ઝડપી લેવામાં આવેલ તથા જે બીજા 3 આરોપી હતા જે saurastra તરફ ભાગી ગયેલ, એમાં અર્જુન ભીલ, શૈલેષ ભીલ અને સુનિલ ભીલ કરીને છે એમને ઝડપી પાડવામાં આવેલ છે અને હાલ અમારી police કસ્ટડીમાં છે અને એમને અટક કરી લેવામાં આવેલ છે. અને એમાં એક આરોપી જે છે પરેશ ભીલ કરીને છે જે હજી પકડવાનો બાકી છે, એટલે અમારી police ટીમો એમાં લાગેલી છે અને એને બી વહેલા તકે પકડી લેવામાં આવશે.